છો? જય માતાજી, જય માં ખોડલ. મારી જન્મની દેનારી. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો એવરીવન? બોલ બોલ. નહીં. નથી લેવું.
મને પૈસા આપો, બે વાપરો છો.
તેજુરીના ઉપરના ખાનામાં પડ્યા છે. દહનો સિક્કો લઈ લો.
તમારે દુકાન છે?
હા, લેતી જા.
હે?
કઈ નથી ખાવું.
આ શું કરો છો?
એ હું કરું છું મહેનત, તું જા લઈ લે એમાં જા. તારા કારણે મારા યારોની યારી ગઈ. હાલો, કેમ છો? ઇન્દ્રા દેવી, હાય, કેમ છો?
જો. તમારે કઈ નથી લેવું?
એ કે કુમાર, હાય, હલો, કેમ છો? હાય મીનાજી, કેમ છો? મીનાજી, જવાબ તો આપો. Rajasthan, hello hello. Minaji from Rajasthan. मैं सूरत से। आप राजस्थान से, हम सूरत से। સુરત, ગુજરાત. રાજસ્થાનમાં ફરવા લાયક જગ્યા બહુ સરસ છે. હા, મારા હસબન્ડ ગયેલા રાજસ્થાન, કેતા હતા કે બહુ સરસ જગ્યા છે ત્યાં ફરવા જેવી. અમને ક્યારે લઈ જાય કોને ખબર. ફરવા લાયક જગ્યા ગમે ત્યાં હોય ને તો રાજસ્થાન સારામાં સારી રાજસ્થાન.
મને દો.
દીકુ પાંચ લઈ લેજે દસ રૂપિયા.
દો, 5 રૂપિયા દે.
કોઈ પ્રશ્ન કરો તો અમે જવાબ આપી, બાકી બેઠા બેઠા તમે બોર થાઈશ. आप हिमाचल प्रदेश से है और हम सूरत से, सूरत गुजरात से। કહાના તમે? હમે સુરતના. અમે સુરતથી છીએ, સુરતથી. મૂળ ક્યાંના? મૂળ અમરેલી જિલ્લાના. અમે મૂળ રહેવાસી છીએ અમરેલી જિલ્લાના અને હાલ અમે સુરત રહીએ છીએ. આઈ લવ સુરત. અમરેલીના ક્યાં ના તો ભાઈ તમને બધું થોડું કહેવાનું હોય, અમે ક્યાંના છીએ ને ક્યાંના નહીં. અમરેલી જિલ્લાના એટલે ખબર પડી જવી જોઈએ, કાઠિયાવાડી. ઠાકોરના નહીં ભાઈ, ઠાકોર. તમે ઠાકોરના, સારું કહેવાય. તમે પાડોશી છો? ક્યાંથી?
પાડોશી હોય તો કયો તો ખરા તમે ક્યાંથી છો એમ. આ મારું ટેણિયું જો જો એ વીરુ. Hi hello Bhavnagar. ઓ સારું કહેવાય. હેલો છોટું, કેમ છે? છોટું બહાર વયો ગયો. છોટું આવે આટો મારવા, સામે વાળાના છે, આવીને આટો મારીને વયો જાય. ભઈલો આ મારો બાબો છે જો. હેલો કે.
હેલો.
કેમ છો કે?
કેમ છો? સારું ને?
જો છોટું આવ્યો, છોટું વીરુ.
હેલો, હાલજો હાલજો. જો, આ છે નાનો ટેણિયો, નાનો ટેણિયો છે.
તો તું હું જવાન છો?
આ
મજામાં મજામાં. પેલું હેઠો બેજે બેટા. અરે ભાઈ, નામ પૂછો છો, આઈડી જોઈ લ્યો ને મારી. બા છોટું, અમારું નામ છે મકવાણા ગીતા. મારા દીકરાનું છે ઈશાન, ઈશાન મકવાણા. તાર નામ શું છે ભઈલું?
ઈશાન.
ઈશાન મકવાણા. બહાર લઈ જા, રમાડ જાને.
અરે એમાં
Thank you. એ મન ગમતો તું મળ્યો વાલીડા મારા માટે છે. હું મારું
કેટલા વાગ્યા?
કિશાન છે પણ ઉતાર જેવું કામ છે. કાંઈ સમજાતું નથી ભાઈ. ના હો, અમે સા નથી પીતા. સા પી લીધી? સા નથી પીતા અમે, કોફી પીએ.
નંબર 1. જો આઈ સસલી.
મંગાવી દબી.
હું છે ને શરૂથી પાન લેવા જાઉં.
એ ન દે, જા લે જા.
જવા દે, જો દે તો લઈ લે.
ફારૂક અંસારી, હાય હાય. એ મારી છોકરી છે મોટી.
આઠમું ભણે. કોણે કીધું? હા.
आपकी पायल वाली वीडियो बहुत अच्छी है, thank you. आपकी ए मेरी बड़ी लड़की है।
હું જાઉં છું.
Thank you Farooq Ansari. हाय बेटा, ऐसा बोला वो अंकल तुझे बोल रहे हैं, हाय बेटा।
ભઈલું જો. કોણ? હાય.
जा।
આ છોકરી પાણી ભરાય.
अच्छा है, अच्छा है। એનું નામ છે હેમાક્ષી. હેમાક્ષી નામ છે. फारूकी अंसारी, कैसे हो? हाय। आप कहाँ से हो?
शाहरुख, आप कहाँ से हो? મીઠે મીઠે ગીત મિતવા, આગે આગે ચલે હમ પીછે પીછે. હેલો. ના, ઇધર વરસાદ નથી. બાવા હિન્દી બોલતી. અહીંયા વરસાદ નથી ભાઈ. ચાલો, હું તમને મારી સોસાયટી બતાવું. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ અત્યારે હોય. How are you? I am fine, thank you. ના, વરાછા નથી, અમરોલી. અભી ગુડ મોર્નિંગ કોણ બોલતા હૈ? ના ભાઈ, વરાછા નથી, અમે અમરોલી રહીએ, અમરોલી. ઓ, કામરેજ, અચ્છા.
હવે ભાઈ, ચાલુ કરવી હોય તો ચાલુ કરી દેવાની. હવે સુરતમાં રૂમ ચાલુ કરવા વાળા ક્યાં વિચારે છે? આવવામાં જ છે, એટલી મંદી છે તોય. સુરતમાં આવવું હોય એને વિચાર કરવાનો જ નહીં. હાય એડિટ શેરલેસ, એ ક્યાં નામ હે? એ વાત હાચી ભાઈ, જોબ કરો. જોબ કરવા વાળા જોબ મૂકી મૂકીને સુરતમાં લાવે છે બાયું. એમ કે અમારે સુરતમાં જવું તો શું કરે બિચારા, જોબ મૂકી દેવી પડે. સારું સારું, કરો કરો. તારા કારણે મારા યારો યારી ગઈ. સાચી વાત છે ને? આમ છે અત્યારે લેડીસ ઉપર વધારે હાલે બધું. લેડીસ કે એમ કરવું પડે. બધાય ન હોય એવા, હોય સુરતનો મોહ હોય એને. બાકી અમારે જ્યાં મોહ નથી તોય પરાણે પડ્યા છે, કારણ કે અમારા હસબન્ડને અહીં સુરતમાં ગમે ને અમને ગામડે ગમે. ગામડા જેવી મજા આવે. કામ તો ભાઈ બધે કરવું પડે, અહીંયા કરવું પડે ને ગામડે કરવું પડે. અમે અહીં શહેરમાં રહીએ છીએ તો બધાને એમ થાય કે શહેરમાં રહી કેવા મોજ શોખથી રહેતા. અમે અહીંયા 24 કલાક હંસા હાકીએ છીએ, જો મશીન.
ગમે એ જગ્યાએ રહ્યો તમે, કામ તો કરવું જ પડે ને. પછી ગામડું હોય તોય ભલે, શહેર હોય તોય ભલે, અહીંયા છાંયડે કામ કરી, ત્યાં તડકે કામ કરવું પડે. કામ તો બધે કરવું જ પડે. પણ ગામડામાં જવાબદારી ઓછી હોય, અહીંયા વધારે. ગામડામાં આપણે જવાબદારી જેટલી હોય એટલી અહીંયા ન, અહીંયા વધારે હોય, ત્યાં ઓછી હોય. કારણ કે અહીંયા ભાડા ભરવા, લાઇટ બિલ ભરવા, ઘરના ખર્ચા કાઢવા, છોકરાઓને ભણાવવા. હેલો, ક્યાં આવી ગયા બધા? અચ્છા, હોય ભાઈ, ઘણાય હોય ધારીના, અમરેલીના, ચલાલાના. અમે મૂળ રહેવાસી ચલાલાના છીએ. સારું, ચાલો બાય. આજ માટે એટલું જ, કારણ કે હવે મારા છોકરાઓનો નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે. તમારે પણ નાસ્તો કરવો હોય, કોફી પીવી હોય તો આવી જાઓ.